તો આ તરફ કચ્છમાં એકસો બ્યાસી કરોડનું મસમોટું સાયબર કૌભાંડ ઝડપાયું છે. પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમની મોટી કાર્યવાહી, ગરીબોના નામે પેઢીઓ ખોલી દેશભરમાં ઠગાઈ કરતું નેટવર્ક ઝડપાયું છે. સાયબર કૌભાંડ મામલે આઠ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ભાડાની દુકાનોના નામે બોગસ કંપનીઓ બનાવી અને ફ્રોડ આચરવામાં આવતું હતું. એક્યાસી બેંક ખાતા ખોલાવવા ગરીબ અને અભણ લોકોના દસ્તાવેજોનો ઉપયોગ કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં એકસો બ્યાસી કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે. ગાંધીધામ સાયબર ક્રાઇમે ટેક્સ કન્સલ્ટન્ટ સહિત આઠ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે.
જે ગેંગનું ઓપરેશન હતું એમાં એક્યાસી જેટલા જે બેંક અકાઉન્ટ છે એ આ લોકોના અલગ અલગ જે ગરીબ માણસો હોય જેમને લોભ લાલચ આપીને જે બેંક અકાઉન્ટ ખોલાવેલા હતા એ એક્યાસી બેંક અકાઉન્ટના વિગતો પણ ધ્યાને આવેલી. એની સાથે સાથે જ્યારે આ બેંક અકાઉન્ટોની તપાસ કરવામાં આવેલી, આ ઓવરઓલ જે બનાવ, જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં અત્યારે આઠ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસ દ્વારા ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં સૌથી મુખ્ય જે છે યશ ભાટિયા, એમને પણ પકડી પાડવામાં આવ્યું છે. અને એની સાથે સાથે એક જે આરોપી છે એ અત્યારે હિંમતનગરની જેલમાં છે, જે બીજા ગુનામાં જેલમાં છે, અને બીજા જે ત્રણ આરોપી છે એમને પકડવાની જે છે તજવીજ અત્યારે પોલીસ દ્વારા ચાલુ છે.